જે રોજની એવરેજ કાઢો તો ગાડીમાં કોઈ ગેરંટી નથી હોતી કે આટલી આવશે જ. ક્યારેક સારા તહેવારો હોય તો વધી પણ શકે અને મોડું હોય તો ઘટી પણ શકે. જેવું કે હોળાષ્ટક બેસી ગયા આપણા હિન્દુ ધર્મની અંદર, તો કોઈ બહાર નહીં જવા માંગે, સારા કર્મ નહીં કરે તો ઓછી પણ થઈ જાય.
મહિનામાં સરેરાશ સરેરાશ
મહિનામાં સરાસર તમારે રોજગારી નીકળી શકે, આમ બીજું કશું જાજીની અપેક્ષા રાખી શકો તમે.
એટલે ખાસ કરીને એનો ચાર્જ કઈ રીતે છે આપણે?
ચાર્જ બાર કલાકના સત્તર રૂપિયા સિત્તેર પૈસા સર.
એટલે આમાં આમાં જીએસટી કેટલું હોય છે?
અઢાર ટકા જીએસટી છે.
જીએસટી તો સરકારે નાબૂદ કરી દીધી છે.
નહીં સર, સીએસટી છે, સર્વિસ ટેક્સ છે, ગુડ્સ ઉપર નાબૂદ કર્યો છે, સર્વિસ ઉપર એક રૂપિયો નાબૂદ નથી થયો.
સર્વિસ ટેક્સમાં આવે છે એટલા માટે.
હા, સર્વિસ ટેક્સમાં આવે છે, ત્યાં સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ ને અમે.
પોસાય નહીં, આટલું બધું પોસાય નહીં. સુરેન્દ્રનગરનું ભાડું વીસ રૂપિયા છે અને પાર્કિંગના અઢાર રૂપિયા છે, તો આ બધું ઘણું બધું વધારે કહેવાય એમ.
ખરેખર ગરીબ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને બહુ
બહુ વધારે પડે એમ. અપડાઉન કરવા વાળાને વધારે પડે અથવા જે લોકલ પબ્લિક છે એને પણ વધારે પડે એમ.
વધારે નહીં, ઘણા બધા વધારે છે. તો આજ રાણપુર જવું હોય તો દસ રૂપિયા રાણપુર જવાના છે ને અઢાર રૂપિયા ગાડી મૂકવાના છે, તો ખરેખર ઈ ગેરવ્યાજબી ભાડું છે.
ભાવનગર, રાણપુર કે
ભાવનગર જવું હોય તો પચીસ રૂપિયામાં ભાવનગર લઈ જાય છે. આજે પચીસ સુરેન્દ્રનગર જવું હોય તો વીસ રૂપિયામાં સુરેન્દ્રનગર લઈ જાય છે.
સુરેન્દ્રનગર.
તો અઢાર રૂપિયા પાર્કિંગના, વીસ રૂપિયા સુરેન્દ્રનગર જવાના, તો એ લોકોને ખરેખર બહુ મોંઘું પડે છે.
પણ સરકારે ખરેખર આ જે સુવિધા આપી, ખાસ કરીને લોકલ ટ્રેનમાં વીસ રૂપિયા આમ ઓછું ભાડું કર્યું છે, તો ખરેખર પાર્કિંગમાં ઘટાડવા જોઈએ.
હા, પાર્કિંગના દસ રૂપિયાથી વધારે ન હોવા જોઈએ. દસ રૂપિયા ઇનફ થઈ ગયા.